એમાં એક્ઝેક્ટલી વિગત એવું છે કે અમોના યુનિવર્સિટી પોસ્ટે ગુના રજિસ્ટર નંબર 0380/2025થી તારીખ 16/4/2025ના 354 અને 506(2) મુજબ એક ગુનો રજીસ્ટર થયેલો. એમાં આધેડ વયના એક મહિલા છે, જેઓના પતિ 2023માં બીમારી સબબ મરણ ગયેલ છે અને પોતે પોતાના દીકરા સાથે એકલા રહે છે અને એમના સાસુ સસરા જે વયોવૃદ્ધ છે એ પણ પોતે અલગ રહે છે. એમના સસરા છે એ મેડિકલ ક્લિનિક ચલાવે છે. હવે 2023ના એમના પતિના મરણ બાદ 2024માં અને 2025માં બે વાર આ જે મહિલા ભોગ બનનાર છે એમની સાથે એમના સસરા દ્વારા એમના એકલતાનો લાભ લઈ એમને શારીરિક અડપલા કરી અને એમને છેડતી કરવાનો પ્રયત્ન કરેલો. પ્રથમ આ છેડતીનો બનાવ છે 2024માં જે બનેલો એ વખતે બદનામીના ડરે આ મહિલા ભોગ બનનાર છે એ કોઈને જાણ કરેલ નહીં, પરંતુ 2025માં ફરીથી આવો એમના સસરાએ પ્રયત્ન કરેલો એટલે આ બેને હિંમત કરી અને એમના બેન બનાવીને જણાવેલ અને તેમ એ વખતે પણ ફરિયાદ માંડવાની વાત કરેલી, પણ એમના સસરાએ બદનામ કરીશું એવા ડરે એમને ધમકી આપેલી કે બદનામ કરી દઈશું, જેથી બાદમાં 2025માં એમના સસરા વિરુદ્ધમાં બેને હિંમત કરી ગુનો દાખલ કરાવેલો. અત્યારે ગુનો દાખલ કરેલ, એમના સસરા વિરુદ્ધમાં ધોરણસરની કાર્યવાહી કરેલ છે.
સર, તેના સસરા દ્વારા કહેવામાં આવતું હતું કે તારો પતિ છે તે મને આવે છે, તેને લઈને શું કહેશો?
એ મૂળ શારીરિક અડપલા કરવા માટે થઈને એક એવી એક સ્ટોરી ઊભી કરેલી અને બેનને પજવણી કરવા માટે થઈને, બાકી ખરેખર આવી કોઈ હકીકત જણાવેલ નથી.